EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના લીમડી ગામની લાયન્સ ક્લબની નવીન રચના કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે નવીન લાયન્સ ક્લબની નવી ટીમની નિમણૂક કરવામાં આવી. લાયન્સ ક્લબ લીંબડીની નવી ટીમ: રીનાબેન મુકેશભાઈ સોની પ્રમુખ, શર્મિલાબેન કેતનભાઈ દવે મંત્રી, ચેતનાબેન પારસકુમાર ઝામર ખજાનચી, Maganbhai Jatva IPP, Mukesh Soni 1ST VP, Dinesh Chopra 2NT VP, Ali Asgar 3RD VP, Paras Zamar joint, Hasmukh Gohil tamer, Rajendra Devda travel trister, Mahendra Jain GMT, Ketan Dave GLT, Rashmikant Bhatia GST, LCIF chairman Gurusharan Patel, director Mahendra જૈનને કેતન દવે, મગનભાઈ જાટવા, રશ્મિકાંત ભાટિયા, કૈલાસબેન પટેલ, ગુરુશરણ પટેલ. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.